નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર તથા વિવિધ વિભાગના રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી મુળુભાઈ બહેરા, Surendranagar જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ, નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, શ્રી પી કે પરમાર, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી શામજીભાઈ ચૌહાણ, Surendranagar જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજાજી, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રીમતી વર્ષાબેન દોશી, પૂર્વ ધારાસભ્ય શ્રી ધનજીભાઈ પટેલ, શ્રી ધનજીભાઈ ધનરાજભાઈ કેલ્લા, Surendranagar ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી હરદેવસિંહ પરમાર, જમીન વિકાસ બેંકના ચેરમેન શ્રી મંગળસિંહ પરમાર, વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અંબારામભાઈ દેવૈયા, વઢવાણ એપીએમસીના ચેરમેન શ્રી રામજીભાઈ ગોહિલ, Surendranagar પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ ડેલીવાલા, Surendranagarના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથસિંહ રાણા, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત થઈ ગયા એકદમ? અત્યારે તો માહોલ જ છે ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા દેશના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં જ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું નથી થયું. દેશભરમાં રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના જાગી છે અને ઓપરેશન સિંદૂર એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓનો મિજાજ બની ગયું છે. દેશભરમાં તિરંગા યાત્રાઓ દ્વારા લોકો પોતાનો મિજાજ દર્શાવી રહ્યા છે. આપણે તો આ રાષ્ટ્રહિત સર્વોપરી ભાવનાને વધુ વ્યાપક બનાવીને વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણનું ચાલક બળ બનવું છે. વડાપ્રધાનશ્રીને વિઝનરી નેતૃત્વનો લાભ છેલ્લા અઢી દાયકાથી આપણને બની મળી રહ્યો છે અને એના જ પરિણામે આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે વિકાસ માટેનો મુખ્ય આધાર જો કોઈ હોય તો એ પાણી છે. Surendranagar, ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર એક સમયે પાણી માટેની મોટી સમસ્યાનો સામનો કરતું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અપૂરતા પાણીવાળા વિસ્તારોને પાણીદાર બનાવવાનો સંકલ્પ કર્યો અને સૌની યોજના, સુજલામ સુફલામ યોજના અને કેનાલ નેટવર્ક દ્વારા છેક છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડ્યું છે. ગામે ગામ પાણી પહોંચાડવાની શ્રી મોદી સાહેબની નેમને આગળ વધારતો આજનો આ કાર્યક્રમ છે. આજે કુલ રૂપિયા છસો ને છન્નું કરોડ રૂપિયાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં રૂપિયા છસો ને ચોસઠ કરોડ રૂપિયાના કામો સુરેન્દ્રનગર જિલ્લામાં એકલા પાણી અને સિંચાઈના પાણીની સુવિધા માટેના છે. વડાપ્રધાનશ્રીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને ગુજરાતમાં જળ સુરક્ષા સુનિશ્ચિત કરી છે. માં નર્મદાનું પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગ માટે મળતા ઝાલાવાડની માતા બહેનોનું જીવન પણ વધુ સરળ બનશે અને ખેડૂતોને ખેતીમાં મોટો લાભ થશે એનો મને ચોક્કસ વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આગવી સોચ ધરાવતા વિઝનરી લીડર છે. શ્રી મોદી સાહેબના એવા જ વિઝનનું ઉત્તમ ઉદાહરણ સૌની યોજના છે. એક તરફ નર્મદાનું લાખો લીટર પાણી દરિયામાં વહી જતું હતું અને બીજી બાજુ આખું સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત પાણી માટે વલખા મારતું હતું. શ્રી મોદી સાહેબે સૌરાષ્ટ્ર કચ્છના ગામે ગામ સુધી પાણી પહોંચાડવાનો સંકલ્પ કર્યો અને નર્મદાના પૂરના વધારાના પાણીને પૈકી એક મિલિયન એકર ફીટ પાણીથી સૌરાષ્ટ્રના જળાશયો ભરીને સિંચાઈ વ્યવસ્થા વધુ મજબૂત કરવા અને પીવાનું પાણી પહોંચાડવાનું નક્કર આયોજન પાર પાડ્યું છે. જે કોઈને ન સૂઝે તે આદરણીય નરેન્દ્રભાઈને સૂઝે. હમણાં જ બે દિવસ ઉપર જ વડાપ્રધાન શ્રી આપણા ગુજરાતના પ્રવાસે હતા અને શહેરી વિકાસ યોજના, શહેરી વિકાસ વર્ષના વીસ વર્ષ પૂર્ણ થાય એની ઉજવણી અને આ બે હજાર પચીસ શહેરી વિકાસ વર્ષ ઉજવવાનું છે એના શુભારંભ પ્રસંગે આવ્યા હતા. તારે યાદ કરતા હતા કે જ્યારે એમણે મુખ્યપ્રધાન તરીકે ગુજરાત સંભાળ્યું ત્યારે લોકો કહેતા હતા કે આ ગુજરાત કેવી રીતે તમે કામ કરશો ને કેવી રીતે આગળ લાવશો, લોકોની ચિંતા હતી. પણ એમણે મક્કમતાથી એમણે કામ કર્યું અને આખા ગુજરાતનો વિચાર કરીને જ્યારે કામ કર્યું હોય તો એનો જ લાભ આપણે આજે, એના મીઠા ફળ જેને કહી શકાય એ આપણે આજે લઈ રહ્યા છે. એ વખતે એમણે આખા ગુજરાતનો વિચાર કરી અને પાણીની વ્યવસ્થા કરી. એ દિવસે આખા ગુજરાતનો વિચાર કરી અને વીજળીની શું પરિસ્થિતિ હતી એ તમને ખબર છે. એ વખતે આખા ગુજરાતનો વિચાર કરીને ગામે ગામ વીજળી twenty four by seven three phase વીજળી પહોંચાડી અને એના પરિણામે આજે આપણે આગળ ગુજરાત આજે ગ્રોથ એન્જિન જે બન્યું છે એ એમની વિઝનરી લીડરશીપના પરિણામે જ છે. આજે વડાપ્રધાનશ્રીએ માં નર્મદાના નીરને સૌરાષ્ટ્ર તરફ વાળીને સૌરાષ્ટ્રના લોકોને, ખેડૂતોની જિંદગી બદલી. એમાં આખી યોજના જે છે એ હંમેશા કહે છે કે એક વખત આ યોજના તો તમારા બધાએ બી જ્યારે ટાઈમ મળે તારા યોજના જોવા જેવી છે. ચોવીસ માળ જેટલી ઊંચાઈએ પાણી પંપ થાય એવું એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન લખતરના ઢાંકી ખાતે બનાવ્યું છે. આ એક વાત જોવું જોઈએ કે જ્યારે મક્કમતા કોને કહી શકાય એનો ખ્યાલ તમને આ જુઓ ત્યારે ખ્યાલ વધારે આવે, હું બોલું એના કરતાં પણ વધારે. સૌની યોજના ગુજરાતમાં જળ વ્યવસ્થાપન માટે એક ગેમ ચેન્જર સાબિત થઈ છે. ખેડૂતોને આર્થિક અને સામાજિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવા સૌની યોજના ઉપકારક બની છે. પહેલા પાણી સાથે જોડાયેલા કેટલી કહેવતો આ વિસ્તારમાં પ્રચલિત હતી. એ કહેવતો પાણી માટે જ કહેવાતી કે દીકરીને બંદૂકે દેજો પણ ધંધુકે ના દેતા. એટલે કેટલી મુશ્કેલી એમ, કેટલી ત્યારે આવું બોલાય નીકળે કેવી રીતે નહીં? તાર દીકરીને આપણે વાલ સોઈ દીકરીને આપણે ગોળી મારવાનું વિચારે ના આવે, પણ પાણીની સમસ્યા એના કરતાંય વિકરાળ હશે એ આપણે બધાએ જોયેલું છે, એમાંથી આપણે બહાર નીકળી રહ્યા છે. એટલે પાણી છે વાપરો, કોઈ વાંધો નથી, પણ પાણી બગાડ ન થવો જોઈએ એ આપણો સ્વભાવ બનવો જ જોઈએ, બનવો જોઈએ અને બનવો જ જોઈએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સુચારુ જળ વ્યવસ્થાપન કર્યું તેના કારણે આજે દીકરીઓ બેડા સારવવાની સમસ્યામાંથી મુક્ત થઈ છે. સિંચાઈનું પાણી મળતા ખેડૂત એક સિઝનથી વધુ સિઝનના પાક લઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી આ વિસ્તાર માટે આવેલું પાણી એ પારસમણી અને સમગ્ર ઝાલાવાડ માટે વિકાસની તેજ રફતાર બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત માટે પ્રકૃતિના સંરક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિને અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને પણ જોડતા આપણને નવ સંકલ્પો આપ્યા છે. પાણીને બચાવવા માટે તેમણે દેશવ્યાપી કેચ the rain અભિયાન અંતર્ગત શરૂ કરાવ્યું છે. ગઈકાલે અમે બનાસકાંઠામાં એક કાર્યક્રમ કર્યો હતો, એમાં આપણા પાટીલજી કેન્દ્રીય મંત્રીશ્રી પણ હાજર હતા કે પાણી કેવી રીતે, વરસાદનું પાણી ટીપે ટીપું કેવી રીતે જમીનમાં ઉતારી શકાય એનું અભિયાન માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે અને એના માટે કાલે પચાસ હજાર આવા રિચાર્જિંગ કૂવા તૈયાર કરવાના છીએ કે જેથી વરસાદનું ટીપે ટીપું પાણી અંદર ઉતરી જાય, અને એની શરૂઆત કાલે બનાસકાંઠાથી કરી છે. ખૂબ સારું આયોજન છે અને એની અંદર સરકાર પણ તમારી સાથે છે. દરેક ધારાસભ્યને આના માટે થઈ અને પચાસ લાખ રૂપિયા આપ્યા છે કે એની અંદર જ વાપરવાના છે, જળ સંચયમાં વાપરો, તમારે જ્યાં વાપરવા હોય ત્યાં. એટલે તમારા જે ખેતર હોય એની અંદર તમારે બનાવવું હોય તો અહીંયાથી તમને કલેક્ટર શ્રી અને ધારાસભ્ય શ્રી અને અમારું પાર્ટીના બધા ભેગા થઈને ગોઠવણ કરી આપે તો તમારા ત્યાં તમારું પાણી, તમારા જ ખેતરનું પાણી એક ટીપું બહાર ના જાય એની વ્યવસ્થા થઈ શકે એવું છે. એટલે તમે પણ એની ઇનિશિયેટિવ લેજો અને એની અંદર કામ કરશો તો ખૂબ સારું આયોજન થશે. અને જે પચીસો વર્ષ પહેલા મહાવીર ભગવાને કીધેલું કે પાણીને ઘીની જેમ વાપરજો, કેવું ઘીની જેમ, પચીસો વર્ષ પહેલા. એટલે એમની દ્રષ્ટિ જુઓ કેટલી હતી. અત્યારે આપણે બોટલના પચીસ ત્રીસ રૂપિયા તો આપતા થઈ ગયા છે ને, અને એ બોટલમાં ઘણા તો આપણે જોતા હોઈએ કે એક ઘૂંટડો મારીને મૂકીને પછી હેંડવા માંડે. પણ આપણને બધા એને પાણીની, અહીંયા બેઠેલા તો દરેકને ખબર છે કે પાણીની શું વેલ્યુ હોય. એટલે તમારા માટે તો મને વિશ્વાસ છે કે તમે તો પાણીનો વ્યય નહીં કરો, નહીં કરો ને નહીં કરો. અહીંયા મને હમણાં અમારા મોડુભાઈ કહેતા હતા કે ભાઈ સુરેન્દ્રનગરમાં આખા ગુજરાતમાં સૌથી ઓછા ઝાડ છે. આપણે આ વર્ષે જ નક્કી કરો કે સૌથી વધારે ઝાડ સુરેન્દ્રનગરમાં કરી દેવા છે. એક પેડ મા કે નામ જે કે માનનીય વડાપ્રધાનશ્રીએ જે અભિયાન શરૂ કર્યું છે, તો અહીંયા બેઠેલા દરેક જણ તમારે વાવવાનું અને બીજાને શેની પર પ્રોત્સાહિત કરવાના કે ભાઈ આપણે આપણી માતાના નામે એક ઝાડ ઉગાડીશું, ઉગાડીશું ને ઉગાડીશું, તો આ સુરેન્દ્રનગર જિલ્લો હરિયાળો પણ થઈ જાય. અને એ અભિયાન ચાલુ જ છે આપણું. બીજું એક સ્વચ્છતા માટેનું છે સંકલ્પ. તો આપણે સ્વચ્છતા તો રાખી જ શકાય. આપણે બધાનો સ્વભાવ જ બની જવો જોઈએ કે સ્વચ્છતા તો રાખવી જ પડશે. એ આપણા સ્વભાવમાં આવી. આપણે કોઈની સામે જોઈશું તો નહીં કરી શકીએ કે પેલો નાખે છે તો આપણે નાખો, તો નહીં કરી શકીએ. પણ આપણો સ્વભાવ કે ભાઈ મારે નથી ગંદકી કરવી, એટલું જો કરીએ તોય ઘણું મોટું કામ થાય એવું છે. આપણો સ્વભાવ તો બનવો જ જોઈએ સ્વચ્છતા માટે. પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળ્યા છીએ. આચાર્ય દેવવ્રતજીએ માન્ય વડાપ્રધાનશ્રીનું અભિયાન અહીંયા ગુજરાતમાં ફૂલ જોશથી ઉપાડ્યું છે. પ્રાકૃતિક ખેતી પણ એક જ છે કે ભાઈ આજે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે. કે ભાઈ આજે તમે જુઓ તો નાની નાની ઉંમરે કેવા દર્દો, ડાયાબિટીસ છે, બીપી છે, હાર્ટ એટેક આવી જાય ગમે તારે, કેન્સરના રોગો.
આ બધામાંથી જો આપણે આપણું ભવિષ્યનો વિચાર કરીએ અને આમાંથી બહાર આવવું હોય તો આપણે આજે નહીં તો કાલે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે. તો આજે કેમ નહીં? આજથી જ આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને જો પ્રાકૃતિક ખેતી તરફ વળીશું તો આપણે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ સુધારીશું અને આપણી ભવિષ્યનું પણ આપણે સ્વાસ્થ્ય સુધારી શકીશું. વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે કે આપણે બને એટલી વસ્તુઓ સ્વદેશી અપનાવીએ, સ્વદેશની આપણા ત્યાં બનતી વસ્તુઓનો આપણે મેક્સિમમ ઉપયોગ કરીએ, એના માટેનો પણ એમણે આગ્રહ કર્યો છે માનનીય વડાપ્રધાનશ્રીએ. તો આવા સંકલ્પો સાકાર કરી અને આપણે વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારત માટે બે હજાર સુડતાલીસના નિર્માણ માટે આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ એવા જ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
લઈને છેક દક્ષિણમાં અને મધ્ય ગુજરાતમાં જતા આવી જ સ્થિતિ ઉત્તર ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રમાં હતી. આ બધું જોઈને જ્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે જવાબદારી સંભાળી, એ વખતે એમણે જે પીવાના પાણીને, સિંચાઈના પાણીને પ્રાધાન્ય આપીને એમણે ખૂબ સુદૃઢ રીતે જે વ્યવસ્થા ગોઠવી છે અને એના ભાગરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્રની અંદર અને એમાંય કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, આજે આપણે બધા પાણી ક્ષેત્રે સલામતી અનુભવી રહ્યા છે. અને જે વિસ્તાર ક્યાંક થોડો બાકી હતો એવા વિસ્તારોને ધ્યાનમાં રાખીને માન્ય આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, અમે એના સાક્ષી છીએ કે છેલ્લા વર્ષોમાં જે આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે રીતે આપણને સિંચાઈ અને પીવાના પાણી માટેનું જે બજેટમાં જોગવાઈઓ કરીને મોકળા મને જે વિસ્તારની અંદર સૂકો વિસ્તાર હોય અથવા તો પીવાના પાણી કે સિંચાઈના પાણીથી વંચિત હોય એવા વિસ્તારો માટે જે કંઈ સિંચાઈની યોજનાઓ બનાવી હોય એમાં મોકળા મને એમણે જે રીતે આપણને વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે હું આપણે એમ કહીએ છીએ સૌરાષ્ટ્રમાં અને એમાં Surendranagar જિલ્લાને આજે જ્યારે ધોળી ધજા ડેમ બન્યો અને એમાં પાણી નર્મદાનું નખાણું એ પહેલી વખત ઐતિહાસિક બનાવ બન્યો હતો. અને આજે સાહેબ એમ કહીશ કે આ ખાસ સૌરાષ્ટ્ર અને એમાં Surendranagar જિલ્લા માટે સાહેબ આ બીજી વખત ઐતિહાસિક ઘટના બની રહી છે કે આ વિસ્તારની અંદર લગભગ એકસો કરતાં વધારે ગામોને આ પાણી સિંચાઈનું સીધી રીતે મળવાનું છે. એની બાકીના રિચાર્જ થવાને કારણે બાકીની જે રીતે પીવાના પાણીની સિંચાઈની સુવિધાઓ મળવાની છે, પણ એવી સરસ મજાની યોજના આપવા માટે આપણી વચ્ચે આજે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આવ્યા છે. ત્યારે હું આ વિસ્તારના સૌ જનતા વતી અને અમારા વિભાગના સૌ અમારા અધિકારી અને સૌની જવાબદારીપૂર્વક હું આપને સાહેબ આપને વંદન કરું છું, આપને હું આભાર માનું છું કે આવી અભૂતપૂર્વ યોજના જે બનવા જઈ રહી છે એના અહીંયા આ વિસ્તારના લોકો માટે એક આશીર્વાદ બની રહેવાની છે એવી આજનો આ યોજના બનવા જઈ રહી છે. માન્ય નરેન્દ્રભાઈએ જે રીતે સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતોને પાણીના એક એક ટીપાનો વિવેકપૂર્વક ઉપયોગ કરવા માટે આહવાન કર્યું હતું અને એની સાથે જ જે જળ વ્યવસ્થાપનનું પણ કાર્ય એમણે આરંભ્યું હતું, એ ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિઓ હોય કે એની સાથેની જે ખાસ કરીને ટપક પદ્ધતિ સિંચાઈ યોજના હોય, નર્મદાના પાણીનું કુશળ વ્યવસ્થાપન હોય, તળાવોની સુધારણાના કામો હોય, ખેતરોમાં ખેત તલાવડીઓનું નિર્માણ કરવાનું કામ હોય કે ખેત તલાવડીઓની અને તળાવોમાંથી કાંપ કાઢવા માટેનું જે કામ હોય, આવી એક સુંદર મજાની જે વ્યવસ્થા અને સિંચાઈની યોજનાઓને મહત્વપૂર્ણ મહત્વ આપીને જે રીતે આવી યોજનાનું મહત્વ આપ્યું છે, દેશના પ્રધાનમંત્રીના હું ફરી નમન કરું છું, એમને વંદન કરું છું કે એમના જ આભારી આજે સૌરાષ્ટ્ર હરિયાળો પ્રદેશ બનતો જાય છે. આપણી વચ્ચે ખાસ કરીને આપણી માર્ગદર્શન આપવા માટે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા છે. ત્યારે ગુજરાતને પાણી ક્ષેત્રે ખૂબ સુદૃઢતા અને મજબૂતાઈ કરવા માટે એના પ્રયાસો અને પ્રયત્નો છે અને એના ભાગરૂપે લગભગ આજે આખા ગુજરાતની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ભૂતકાળમાં જે દુષ્કાળ હતો ને એ હવે આપણને ક્યાંય એ જે નામો નિશાન થતો જાય છે કે સારા ગુજરાતની અંદર હરિયાળી ક્રાંતિ જો ઊભી થતી જાય તો રાજ્યના માનનીય મુખ્યમંત્રીને ભારતીય જનતા પક્ષની સરકારે જે પીવાના પાણીની સિંચાઈના ક્ષેત્રે જે પ્રાધાન્ય આપ્યું છે એનું આ પરિણામ છે. Surendranagar જિલ્લાની વાત કરીએ તો મારે આપને એટલે કેવું છે કે આ વિસ્તાર સાહેબ કેટલોક ખડ પાણી અને ખાખરા આવી કહેવતો અનેક કહેવતો હતી કે જ્યાં ખાલી વિસ્તારોમાં જઈએ તો ત્યાં પથરા જોવા મળે, પીવાના પાણી માટે વળખા મારવા પડે એવી અનેક વિસ્તારોની અંદર આ વિસ્તારમાં આપણે જોયું છે. એને પ્રાધાન્ય એને આગળ એમાંથી દૂર બહાર કાઢવા માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રીને અમારા વિભાગે જે રીતની વ્યવસ્થા ગોઠવી છે અને એના જ ભાગે આજે આપણે જોઈએ છે કે આપણું રાજ્યના સુશાસનના કારણે છેલ્લા બે દશકામાં આ વિસ્તાર અને એમાંય આખું રાજ્ય પાણીદાર બનવા જઈ રહ્યું છે. ત્યારે આગામી દિવસમાં આપણે સૌએ જે રીતે પાણીને મહત્વ આપવાનું જે રીતે રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે અને આપણે સૌએ પાણીનું મહત્વ સમજવું જ પડશે. જિલ્લામાં ભૌતિક સુવિધાઓની સાથે સામાજિક વિકાસને વેગ મળે તે માટે અનેકવિધ રાજ્ય સરકાર તરફથી પ્રયાસો અને પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આજે આપણે વચ્ચે જ્યારે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ આવ્યા છે, એઓએ જે રીતે આપણને આ યોજનાઓ માટે હંમેશા આ યોજનાઓ સુદૃઢ બને, સારી બને અને છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામડાઓ સુધી સિંચાઈનું પાણી, પીવાનું પાણી મળે એ માટેના હંમેશા પ્રયત્ન આપણને કરવા માટેનું આહવાન કર્યું છે. ત્યારે મારે આપણને ભૂતકાળ એટલા માટે યાદ કરવું જોઈએ. આઈ કે જાડેજા સાહેબને ઘણા બધા સિનિયર પૂર્વ મંત્રી અને ધારાસભ્યો આપણા મંચ ઉપર છે. મને બરાબર યાદ છે કે સૌરાષ્ટ્રની અંદર જ્યારે એક કિસાન વિકાસ સંમેલન રાજકોટ ખાતે હતું પચીસ નવ બે હજાર બારના રોજ, એ વખતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ, જેણે રાજકોટની આવીને સૌ પ્રથમ વખત સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના એટલે કે સૌની યોજનાની સાહેબ જાહેરાત કરી. અને એ જાહેરાત કર્યા પછી સત્તરમી ફેબ્રુઆરી, માન્ય આપણે તમને ખ્યાલ હશે કે સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ સૌની યોજનાનો શિલાન્યાસ થયો અને એ શિલાન્યાસ થયા પછી સૌરાષ્ટ્રની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર ચાર લિંકોના માધ્યમથી લગભગ એકસો ને પંદર જેટલા હયાત તળાવો ભરવા માટેની માન્ય નરેન્દ્રભાઈ એ વખતે જાહેરાત કરી. એની અંદર નવસો ને સિત્તેર જેટલા ગામડાઓ કે જ્યાં પીવાનું પાણી ને સિંચાઈનું પાણી મળતું થાય, એની સાથે સાથે લગભગ આઠ લાખ ચોવીસ હજાર આઠસો ને બોતેર એકર જેટલા વિસ્તારમાં સિંચાઈનો લાભ મળે એ રીતની આ સરસ મજાની સૌની યોજનાની જાહેરાત કરી. એના જ પરિણામે આપણે આજે જોઈ રહ્યા છીએ કે લગભગ સૌરાષ્ટ્ર આખો હરિયાળો બનવા જઈ રહ્યો છે. એમાં મારે આપણે એટલા માટે યાદી કરાવવી જોઈએ કે જે વખતે નરેન્દ્રભાઈએ જાહેરાત કરી હતી એ એક અભૂતપૂર્વ યોજના બનીને એને કારણે આજે એનો લાભ આપણને મળી રહ્યો છે. એમાં લિંક એકની વાત કરીએ તો મોરબી જિલ્લાના મચ્છુ બે ડેમથી શરૂ થઈ રાજકોટ, જામનગર જિલ્લામાંથી પસાર થાય અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાની ડેમ સુધી, એટલે કે બસો ને આઠ કિલોમીટરની આ લિંક એકની અંદર પાણી લઈ જઈને છેવાડાના ગામડાના ખેડૂતો સુધી પાણી પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. એવી લિંક બેની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો બેમાંથી શરૂ થઈ બોટાદ, ભાવનગર જિલ્લામાંથી પસાર થઈ અમરેલી જિલ્લાના રાયડી ડેમ સુધી, એટલે લગભગ બસો ને નવ્વાણું કિલોમીટર સુધીના પાઇપલાઇન નાખીને ત્યાં પાણી પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. લિંક ત્રણની સુરેન્દ્રનગર જિલ્લાના ધોળીધજા ડેમમાંથી શરૂ થઈ મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર જિલ્લામાંથી પસાર થઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના અહીંયા માનનીય મુળુભાઈ આપણા વિસ્તારના પ્રભારી મંત્રી એમના વિસ્તારમાંથી પસાર થઈ સોરઠી ડેમથી લગભગ બસો ને નવ્વાણું કિલોમીટરની આ પાઇપલાઇન નાખીને છેવાડા સૌરાષ્ટ્રના છેવાડાના ભાગો સુધી સિંચાઈનું પાણી આપવામાં આવી રહ્યું છે. લિંક ચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ભોગાવો બે તેમની ત્યાંથી પાણી ઉપાડીને બોટાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ જિલ્લામાંથી પસાર થઈ અને ગીર સોમનાથ જિલ્લાના હિરણ બે ડેમ સુધી, એટલે કે પાંચસો ને પાસઠ કિલોમીટર સુધી પાઇપલાઇન નાખીને આ સિંચાઈનું પાણી પહોંચાડવાનું કામ આજે અમારા જળ સંપત્તિ વિભાગ માધ્યમ થઈ રહ્યું છે. માન્ય અહીંયા આપણી જે રીતે વાત થઈ તેમ આ સૌની યોજના ગુજરાતમાં જે રીતે જળ વ્યવસ્થાપન અને ખાસ કરીને પાણીના સંચય અને સંચયની સાથે જળ વ્યવસ્થાપનની કામગીરી થઈ રહી છે, એના જ ભાગે આજે સૌરાષ્ટ્રની અંદર આપણે જોઈએ છીએ આખો વિસ્તાર હરિયાળો જોવા મળતો હોય તો સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ આ સૌની યોજનાથી કવર થયા છે. અને એ જ રીતે અહીંથી આપણે સૌરાષ્ટ્રની કેનાલના માધ્યમથી કચ્છ વિસ્તારની અંદર અહીં પણ સિંચાઈનું પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે. માન્ય અહીં આજે આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબ જે આપણી વચ્ચે આવ્યા ભૂપેન્દ્રભાઈ, કે જે એને એમના હસ્તક અહીંથી આપણને ત્રણ મહત્વની જે યોજનાઓ એમનું ભૂમિપૂજન એમના હસ્તક થયું છે, એ પણ મારે આપના એટલા માટે યાદી કરાવી છે કે જે રીતે સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના સિંચાઈના સુવિધા વધુ સુદૃઢ બને એની સાથે પાઇપલાઇન દ્વારા એક સો કરતાં વધારે ગામોના સિંચાઈનું પાણી આ યોજના ત્રણેય યોજનાના માધ્યમથી મળવાનું છે. એવા જે પ્રકલ્પો, એવા ત્રણ વિભાગો બની રહ્યા છે, એ પૈકીનું એક આજે સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા પાણીથી વંચિત રહેલા એવા વિસ્તારો કે જે જિલ્લાના મૂળી, વઢવાણ, ધાંગધ્રા તાલુકામાં પિસ્તાલીસ ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી એનો લાભ મળવાનો છે. જેમાં ધાંગધ્રા તાલુકાના ચૌદ, મૂળી તાલુકાના પચીસ અને વઢવાણ તાલુકાના છ ગામો, આમ કુલ પિસ્તાલીસ ગામોના કે જેમાં જગદીશભાઈનો અમનો બધો વિસ્તાર આવે છે, માન્ય આપણા દંડક છે, ઉપદંડક છે એનો, એ વિસ્તારની અંદર મોટા તળાવો કે ચેકડેમો ભરવાના અને એના માધ્યમથી જે પાણી ખાસ જે પહોંચવાનું છે એવા લગભગ બસો ને પાંત્રીસ કિલોમીટરની પાઇપલાઇન નાખીને છેવાડાના ગામડો નક્કી થયેલા પિસ્તાલીસ ગામડા સુધી આ પાણી પહોંચવાનું છે. આ પહેલી યોજના બને છે કે જેના માધ્યમથી લગભગ રૂપિયા બસો ને ત્રાણું પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. એ જ રીતે બીજી જે યોજના બનવા જઈ રહી છે એ સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા જે પાણીથી વંચિત વિસ્તાર છે એવો વિસ્તાર કે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, મૂળી, વઢવાણ તાલુકાના ચુમ્માલીસ ગામો કે જેમને સિંચાઈના નર્મદાના પાણીનો લાભ મળવાનો છે, જેમાં સાયલા તાલુકાના ઓગણત્રીસ, મૂળી તાલુકાના ચાર, વઢવાણ તાલુકાના સાત, ચુડા તાલુકાનો એક, વિછિયા તાલુકાના ત્રણ, જેમાં માન્ય કિરીટસિંહભાઈનો વિસ્તાર પણ મોટા ભાગનો આવે છે, માન્ય શામજીભાઈનો પણ વિસ્તાર આવે છે કે જેની અંદર આ ચુમ્માલીસ ગામોને સીધો કે આડકતરી રીતે આ સિંચાઈનો લાભ મળવા જઈ રહ્યો છે અને એમાં એકસઠ જેટલા મોટા તળાવો એમાં પાણી નાખવામાં આવશે, જેને કારણે બે હજાર સાતસો ને સાત હેક્ટર જેટલી સિંચાઈનો લાભ મળશે. એની પાછળ બસો ને અઢાર પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. જ્યારે ત્રીજી જે યોજના બનવા જઈ રહી છે એ આપણે હળવદ વિસ્તારની અંદર મોરબી જિલ્લાના હળવદ તાલુકાના નર્મદાથી વંચિત જે કમાન્ડ વિસ્તાર હતો એવા અગિયાર જેટલા ગામોને જે આવેલા મોટા તળાવો ભરવા માટેની જે આ યોજના છે એવા હળવદ તાલુકાના એ પાણી બ્રાહ્મણી એકમાંથી ઉપાડીને એની સાથે સરંભડા ખાતે પમ્પિંગ સ્ટેશન બનશે અને લગભગ ઓગણસિત્તેર કિલોમીટર જેટલી પાઇપલાઇન નાખીને જેની અંદર ચારસો ને તેત્રીસ હેક્ટર જેટલું સિંચાઈનો લાભ મળશે. સાથે સાથે એનો જે ચાર ચાલીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. આમ લગભગ આ જે યોજનાઓ ત્રણેય બનવા જઈ રહી છે એમાં પાંચસો ને બાવન કરોડ રૂપિયા જેવો ખર્ચને અંતે લગભગ એકસો કરતાં વધારાના વિસ્તારમાં ગામડાઓના આ સિંચાઈનો લાભ મળવાનો છે. સાથે સાથે પીવાના પાણીની પણ સમસ્યા હલ થવાની છે. ત્યારે મારે આપને એટલા માટે કહેવું જોઈએ કે હમણાં માનનીય આપણા મુખ્યમંત્રી સાહેબ જેમણે કે જે વિસ્તારની અંદર પીવાના પાણીની સમસ્યા હતી, ખારો પાટ જેને કહેવાય, કે જ્યાં આપણા પરમાર સાહેબનો વિસ્તાર આવે છે, એ વિસ્તારની અંદર બે મહત્વની યોજના કે જે યોજનાના સુધારણાના તરીકે આપણે પાણી પુરવઠાની યોજનાઓ લીધી છે. જેમાં એક યોજના, જે યોજનામાં પહેલાં સિત્તેર એલપીસીડી વ્યક્તિ દીઠ સિત્તેર લીટર પાણી અપાતું હતું, એને વધારીને સો લીટર કઈ રીતે આપી શકાય એ રીતની આ પાણી પુરવઠાની યોજના બનવા જઈ રહી છે. એમાં પીવાના પાણી માટે જ્યાં સમસ્યાઓ હતી એ આવતા દિવસોમાં આ બંને વિસ્તારોની અંદર, ખાસ કરીને એમાં પાટડી વિસ્તારની જ્યાં પીવાના પાણીની સમસ્યાઓ વિસ્તારો, એમાંથી પાણીની સમસ્યાઓ હતી હલ થશે. સૌરા સુરેન્દ્રનગર જિલ્લાના સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલના ભાસ્કરપુરા ખાતેથી પાણી ઉપાડીને જ્યાંથી ગ્રુપ એક અને બે બનાવીને જેમાં લગભગ સુધારણાની આ યોજનામાં દસાડા તાલુકાના મોટી મજેઠી ખાતેનું હેડવર્ક્સ બન્યું છે અને તેના માધ્યમથી દસાડા તાલુકાના પાંત્રીસ ગામ, પાટડી અને ખારાઘોડાના બે ખારાઘોડાના બે ગામ અને બે શહેરો એટલે કે લીંબડી તાલુકાના બે ગામ, આમ લગભગ ઓગણપચાસ ગામોની અંદર આ સુધારણાની પાણીનું પીવાનું પાણી મળતું થશે કે જેને કારણે પીવાના પાણી માટેની આટલા ગામોમાં સમસ્યા હલ થશે. એવું જે બીજું અન્ય લોકાર્પણનું કામ થયું, એવું સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા મેઇન કેનાલમાંથી મોઢેરા હેડવર્ક્સ ઉપરથી પાણી ઉપાડીને ત્યાંની સાથે પાણી પુરવઠાના લગભગ સિત્તેર એલપીસીડીમાંથી સો એલપીસીડી એટલે સુધારણાનું કામ જે થઈ રહ્યું છે અને પૂર્ણ થયું છે, એને કારણે દસાડા તાલુકાના લગભગ સુડતાલીસ જેટલા ગામો અને એક પોઈન્ટ ઓગણસિત્તેર જેટલી વસ્તીને એ પીવાનું પાણી ચોખ્ખું મળતું થશે. આમ રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને અમારા વિભાગે જે રીતે અમને કામ કરવા માટેની તક અને મોકો મળ્યો છે, એને કારણે આજે આ વિસ્તારની અંદર પીવાના પાણી માટે અને ખાસ કરીને જે વર્ષોથી આ વિસ્તાર પીવાના પાણી સિંચાઈના પાણીથી મુશ્કેલી અનુભવતો હતો એમાંથી બહાર નીકળશે. એવી આ આજની આ બંને યોજનાઓ માટે ખાસ કરીને આ વિસ્તારના જે લોકો અહીંયા આવ્યા છે ત્યારે હું એટલું કહીશ કે હું આપ સૌના વતી માન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અમને જે રીતે માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે અને અમને જે રીતે ગાઈડ કરી રહ્યા છે એનો હું હૃદયથી આભાર માનું છું કે એમના જ આશીર્વાદથી અમે આ સૂકા વિસ્તારોમાં પાણી પહોંચાડવાનું કામ અમે કરી શક્યા છીએ અને એનો લાભ આવતા દિવસોમાં સુરેન્દ્રનગરની જનતાને મળશે. અને આવતા દિવસોમાં બંને ત્રણેય યોજના પૂરી થાય એટલે લગભગ જેને કહેવાય આ ઐતિહાસિક આ યોજના બની રહેવાની છે, જેથી જે આજે ખેડૂતોને સિંચાઈના પાણી માટે અને પીવાના પાણી માટેની જે મુશ્કેલીઓ છે એમાંથી બહાર લાવવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે વિશેષ આજ નહીં કહેતા અહીંયા આજે કાર્યક્રમ જે રીતે આયોજન થયું છે એમાં ખાસ કરીને ગ્રામ્ય કક્ષામાં જે ખેડૂત ભાઈઓ આવ્યા છે એમને પણ મારે વિનંતી કરવી છે કે જ્યારે આ યોજનાઓ બનતી હોય એમાં તમારા તરફથી થોડો સહકાર રહે એટલી મારી આપ સૌને વિનંતી. સુજલામ સુફલામ જળ અભિયાન અને Catch the Rain two point O કે જેમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને ભારત સરકાર, જેમાં સી આર પાટીલજી પણ જળ સંપત્તિ મંત્રી, કે જેમનો પણ હંમેશા આગ્રહ રહ્યો છે કે પાણીનો વિશેષ સંગ્રહ થાય અને જળ સંચયના કામો વિશેષ થાય, એમાં આજે ચાલી રહ્યા એમાં આપ સૌનો સહકાર રહે એટલી જ મારી આ તકે વિનંતી સાથે આજના પ્રસંગે મારે ખૂબ વિશેષ કહેવાય ગયું. માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ હું હૃદયથી આભાર માનું છું, એમનો આવકારું છું. ફરી આપ સૌને અભિનંદન સાથે, આપ સૌનો આભાર સાથે ભારત માતા કી.
આભાર માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ. અને હવે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કે આપ પ્રસંગોચિત ઉદ્બોધન કરશો. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.